છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં એસટી ડેપો પાછળ આજે હૃદયદ્રાવક ઘટના બની. બેફામ દોડતા બે નંબર રેતીના ટેન્કરે આંગણે રમતી નાની બાળકીનો જીવ લઈ લીધો. મળતી માહિતી મુજબ છેલ્લા કેટલાય સમયથી બોડેલી અને આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર રીતેના રેતીના ટ્રેક્ટરોનો આતંક વધ્યો છે. આ ટ્રેક્ટરો નિયમોનું ઉલ્લંઘન કરીને બેફામ ઝડપથી દોડતા હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે સવારે એવો જ એક બનાવ બોડેલીના એમડીઆઈ સ્કૂલ પાછળ વિસ્તારમાં બેફામ ઝડપે જતું ટ્રેક્ટરના ડ્રાઈવરે કાબુ ગુમાવતા ટ્રેક્ટર આંગણે રમતી બાળકી પર ચડી ગયું, જેના કારણે બાળકીને ગંભીર રીતે ઘાયલ કરી હતી. તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી, પરંતુ સારવાર મળે તે પહેલાં જ તેનું કરુણ મોત થયું. આ ઘટનાએ સમગ્ર બોડેલીમાં શોક અને રોષનું મોજું ફેરવાઈ ગયું હતું. પોલીસ અકસ્માત વિશે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
ખબર નહીં.
रेती फास्ट था वो, रेती से फास्ट लेके जाता था ट्रेक्टर, रेती से
बरेली आती, बरेली आती।
रेती फांस बोले, ऐसी बोल दो।
भरा थी, रेती भरा था क्या?
रेती फांस भरी थी कस के बोल।
रेती भरी थी, उसमें फास्ट लेके जाता था वो ट्रेक्टर। और उसमें उसको दिखाया नहीं कि बच्ची है छोटी छोटी, धीरे से साधन चलाए, ऐसा नहीं दिखता उसको है? इतना देख के चलाने चाहिए ना, इतने फास्ट में क्यों जाता है?
पड़िया में चलाता है तो ये मेन रोड थोड़ी है।
सोसाइटी में चलाते हैं तो बच्चों को देख के चलाना चाहिए है।
तो देख चलाने का नहीं बाइक, रोड थोड़ी है तो ऐसे थोड़ी करने का।
रोड थोड़ी है, रोड इतना फास्ट लेके जाते हैं बच्चे के सबके अपने घर के बाहर नहीं खेलेंगे तो कहाँ खेलेंगे हैं? अपने बाहर घर के तो वहाँ तो दुनिया में खेल है।
भगवान, मेरी बच्ची हाथ से चली गई रे मैया, मैया।
किस तरीके से हुआ?
वो साइकिल चलाती थी, वो खा के गई तो साइकिल चलाती थी। हम बोले वो बाहर खेलती है, तो मैं पता नहीं चला, मैं बोली वो बाहर खेलती है और बस इतना मेरे को पता नहीं पड़ा। फिर ट्रैक्टर वाले ने चढ़ दी इतना।
ट्रैक्टर वाले ने चढ़ दे के भाग गया।
हम तो अंदर थे।
ट्रैक्टर में रेती भरी थी?
हाँ, रेती भरी थी ट्रैक्टर में, तीन औरतें थी।
हाँ ना, तीन बार तो बैठी थी उसमें।
ટ્રેક્ટર જોયું મેં, અમે અંદર ઘરમાં હતા અને ટ્રેક્ટર બહાર આવ્યું તો કંઈ બબાલ થઈ હતી, તો જોયું બહાર આવીને તો છોકરી ટ્રેક્ટરવાળાએ કંઈક અથાડ્યું એવું જોયું અને પછી ટ્રેક્ટરવાળાને બે લાફા માર્યા અને ટ્રેક્ટરવાળો પછી લઈને ભાગી ગયો અને છોકરીને દવાખાને લઈને ગયા.
તો હાલ શું પરિસ્થિતિ છે હાલ?
છોકરી તો ઓફ થઈ ગઈ એવું કહે છે.
હા, હવે છોકરી હું લઈને ફરતી હતી? શું હતી?
સાયકલ લઈને ફરતી હતી.
હા, તો આખું ફરી ફરી આ નીચે રહેજો.
આખું ફરી હલંગ હલંગ બોલે, મેં બોલું નહીં, પૂછું નહીં એ રીતના.
પૂછો તો મને ખબર.
હા, ને જે બોલે ને તો હલંગ બોલી જા. હા, હું ઘટના હું બની જઈ?
અહીંયા ટ્રેક્ટરનું રેતી ભરેલું ટ્રેક્ટર આવ્યું અને છોકરી રમતી હતી સાયકલ લઈને, એમાં ટ્રેક્ટરમાં કંઈ આવી ગઈ હશે તો ટ્રેક્ટરના ટાયરમાં ચડી ગયું છોકરી, અને ટ્રેક્ટરવાળા બાજુવાળા મકાનવાળાએ આવ્યા, છોકરીને અંદરથી કાઢી ટ્રેક્ટરમાંથી દવાખાને લઈને ગયા અને ટ્રેક્ટરવાળાએ ટ્રેક્ટર લઈને ભાગી ગયા.
અને ટ્રેક્ટર પકડવાની કોશિશ કરી હતી કોઈએ?
કોઈ હતું જ નહીં તો કોણ પકડે? હા, બે જણ હતા, એ છોકરીને સીધા બાઇક પર દવાખાને લઈને ગયા અને બાકી બધા એ લેડીઝ અને છોકરીઓ જ હતી બધી. અમે ઘરમાં અંદર હતા, બહાર જેવા ન કરે એવા ટ્રેક્ટરવાળો ટ્રેક્ટર લઈને ભાગી ગયો.